આને દયા કહેવાય? અરે બાજુવાળો માણસ બીમાર હોય તો દોડીને તરત જાય, હાલ ભાઈ શું કામ છે? આને દયા કહેવાય. ખાલી એક સાંભળજો, દ્રષ્ટાંત છે. અત્યારે દયા એટલે શું, ખાલી સમજવા પૂરતી વાત છે, દ્રષ્ટાંત છે કે એક બધાએ ભગવાનને બહુ પ્રસન્ન કર્યા, એટલે ભગવાન પ્રસન્ન થયા. ભગવાનને કીધું કે માંગ, તારે જે માંગવું હોય એ માંગી લે, હું તને આપવા તૈયાર છું. પણ ભગવાન કે ધ્યાન રાખજે, અત્યારે બે હજાર પચીસ ચાલે છે, એક સ્કીમ છે, સ્કીમ એક ઉપર એક ફ્રી. તું જે માંગીશ એથી ડબલ તારા બાજુવાળાને મળશે. ઓલો કે હું એક બંગલો માંગુ તો બાજુવાળાને કેટલા થઈ જાય? બે ઓટોમેટિક. ઓલો કે પ્રભુ તપ મેં કર્યો, આ નવરાત્રીના એકટાણા મેં કર્યા, ઉપવાસ મેં કર્યો, ડબલ ફળ એને તો કે હા સ્કીમ છે, તારે લેવું હોય તો બોલ, ના જવા જવા દે, હાલ વાત કર. ખાલી સમજવા પૂરતી વાત છે. ઓલાએ બહુ વિચાર કર્યો કે હું એક બંગલો માંગુ તો બાજુવાળાને બે થઈ જાય, હું એક ગાડી માંગુ તો બાજુવાળાને બે થઈ જાય, હું એક દીકરો માંગુ તો બાજુવાળાને બે થઈ જાય, કરવું શું? અને આપણું મન બહુ ચિંતન કરે ગેરમાર્ગે, હારા માર્ગે નહીં, કલયુગના લક્ષણ છે. એટલે બહુ ચિંતન કર્યું, એને એમ થયું કે કામ કરને ભગવાન હું જે માંગુ એ ડબલ બાજુવાળાને, તો કે હા તું જે માંગે એ ડબલ થાય. ભગવાન એક કામ કરો, તો કે હા મારી એક આંખ ફોડી નાખો, તો બાજુવાળાની કેટલી ફૂટી જાય? હે, સમજાય ને વાત? આ દયા કહેવાય. દયા ધર્મ કા મૂળ હૈ, પાપ મૂળ અભિમાન, તુલસી દયા ન છોડીએ જબ તક ઘટ મેં પ્રાણ. જ્યાં સુધી શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી દયા ના છોડવી જોઈએ. એટલે સત્ય નથી. નારદજી કહે છે કે હે સનત કુમારો, આ ધરતી ઉપર ક્યાંય સત્ય રહ્યું નથી, પવિત્રતા રહી નથી, અરે દયા પણ રહી નથી. કે ધર્મ એક પગે ઊભો છે, ત્રણ પગ કપાઈ ગયા છે, એક પગ તો કયો તો કે દાન. માણસો દાન કરે છે, કોઈ માણસો પોતાનું નામ ઊંચું થાય એના માટે દાન કરે, કોઈ શ્રદ્ધાથી દાન કરે અને કોઈ બીકથી દાન કરે, પણ દાન કરે છે એટલે ધર્મ ટકી રહ્યો છે એક પગે, ત્રણ પગ કપાઈ ગયા. સત્ય, પવિત્રતા અને દયા, આ ત્રણ પગ કપાઈ ગયા છે. કે આવા બધા માણસોને મેં જોયા ને એટલે મને ચિંતા થાય છે. નારદજી કહે છે, સનત કુમારો, એથી આગળ હું તમને કહું તો કેવા જીવો છે? ઉદરમ ભરિણો જીવા વરાકા કુટબાસિયા. કલયુગના માણસના લક્ષણ બસ પોતાનું પેટ ભરાય. ઉદરમ ભરીણો જીવા, મારું પેટ ભરાય એટલે બસ, બાજુવાળાને રોટલી મળે તો ભલે, ના મળે તો ભલે, મારું પેટ ભરાઈ જવું જોઈએ. આવા જીવ થઈ ગયા છે કલયુગના. એ કે આવા કલયુગના લક્ષણો બતાવ્યા છે. એ કે આ બધું જોઈ અને મને બહુ દુખી થાય છે, બહુ દુઃખ થયું છે, એટલે મને ચિંતા છે. એ કે નારદજી ઇથી આગળ જ બોલ્યા છે, સાંભળજો. તરુણી પ્રભુતા ગૃહે સાલકો બુદ્ધિદાયક. કલયુગના લક્ષણ કેવા છે? તરુણી, તરુણી એટલે બેન, તરુણી તરુણી પ્રભુતા ગેહે, ગેહે એટલે ઘર, અને સાલકો, સાલકો એટલે સાળો, એ બુદ્ધિ વાળો હોય. બોલો, એ કે આ ભાગવતમાં લખ્યું છે, હું ખુન્નો નથી કેતો, સાંભળજો, કે બેનના ઘરે કઈ પ્રસંગ હોય તો એ ઘરવાળો મોટા ભાઈને પૂછવા નહીં જાય, કાકાને પૂછવા નહીં જાય, પણ હારાને પૂછશે કે હવે આપણે શું કરશું? હે? બેનના ઘરે કરતો હરતો એનો ભાઈ હશે. આ બધા કલયુગના લક્ષણો બતાવ્યા છે. તરુણી પ્રભુતા ગેહે સાલકો બુદ્ધિદાયક. આપણે કહીને આપણામાં તો બહુ પ્રચલિત શબ્દ છે કે ભાઈ ફલાણા ઘરમાં ફલાણો ભાઈ આવીને મીઠું નાખે તો જ થાય, એવું કહીને આપણે અહીંયા. હે, બસ આ ભાગવત એ કહે છે. તો એ મીઠું કોણ નાખે? તો કે હાળો આવીને નાખે. એ કે આવા બધા કલયુગના માણસો થઈ ગયા છે. કથા બહુ વિસ્તારથી જો, હું તો ઘણી વાર ગણેશભાઈ કહું કે ભાગવતની કથા એ સાત દી નહીં, સાત મહિના વાંચો તોય પૂરી ના થાય. એટલું બધું રહસ્ય ભરેલું છે એક એક વાતોને, એક એક કથાઓનું.